વેદોમાં અત્રિ નામે ઋષિનો ઉલ્લેખ આવે છે. એમણે કેટલી ઋચાઓ રચી હતી. એમના આશ્રમમાં ઠેર ઠેરથી બાળકો ભણવા આવતા અને વેદ વેદાંગમાં પારંગત થઈ બહાર પડતા. અત્રિ આ સૌને પોતાના સંતાનોની જેમ ચાહતા અને ટાઢ, તડકો કે ગમે તેવા સંજોગોમાં દેખભાળ રાખતા. એક વખતની વાત છે, એક શિષ્યને એમણે ઠપકો આપતા કહ્યું, વત્સ, ગઈકાલનો મંત્ર જરા બોલી જતો. શિષ્યએ માથું ખંજવાળતા કહ્યું, ગુરુજી, ભૂલી ગયો છું. પણ એ જ વખતે પાછલા ભાગમાંથી સુમધુર સ્વરમાં એ મંત્ર સંભળાઈ રહ્યો હતો. મહર્ષિ અચંબામાં પડી ગયા. એમનો સમગ્ર શિષ્યગણ તો સામે બેઠો હતો, પછી આ પાછળ રહી અને કોણ બોલ્યું? મહર્ષિ આસન ઉપરથી ઊભા થયા, ચાકડીઓ પહેરી અભ્યાસ કુટીરની પાછળ ગયા. જુએ તો ઝાડ છોડવાને પાણી પાતી એમની કન્યા અપાલા મીઠા કંઠથી વેદની ઋચાનું ગાન કરી રહી હતી. આશ્ચર્યથી મહર્ષિ ક્ષણવાર તો અવાક બની ગયા. પછી અપાલાએ આંખ ઊંચી કરી તો પિતાજી સામે ઊભેલા દેખાયા. અપાલા ગભરાઈ ગઈ. તે ભાગી જવા તૈયાર થઈ કે પિતાએ સ્નેહથી કહ્યું, અપાલા, ભાગતી નહીં. તું આ ઋચા ક્યાં શીખી? અપાલા સ્મિત કરતી બોલી, આપની પાસેથી મહર્ષિ. મહર્ષિએ પૂછ્યું, મારી પાસેથી? ક્યાં, ક્યારે, કેવી રીતે? અપાલા બોલી, ભલે તમે મને નથી શીખવતા, પણ હું તો તમને સાંભળીને જ શીખું છું. તમે અંદર રહી શિષ્યોને ભણાવો છો, હું બહાર રહી દીવા લાડીથી શીખી લઉં છું. બે વાર ચાર વાર સાંભળવાથી તને આખી ઋચા આવડી જાય છે? હા, કહો તો ગમે તે ઋચા બોલી બતાવું. અને અપાલા એક પછી એક ઋચા બોલવા લાગી.
મહર્ષિ એના શુદ્ધ ઉચ્ચારણથી અને સ્વર તેમજ શબ્દની પકડથી ખૂબ પ્રસન્ન થયા અને બોલ્યા, બેટી, પિતા તરીકે મને આજે સાચે જ ગર્વ થાય છે, પણ હજુ મારે તારી પરીક્ષા લેવી પડશે. તું પોપટની જેમ માત્ર બોલી જાય છે કે અર્થ પણ જાણે છે, એ હું પરીક્ષા લઈ અને પછી નક્કી કરીશ. અપાલાએ પરીક્ષા આપી અને એમાં એ પાસ થઈ ગઈ. મહર્ષિ ખૂબ પ્રભાવિત થયા. અપાલા હવે પિતાની વધુ પ્રીતિપાત્ર બની. પિતાએ એને સામે બેસાડી, ભણાવી અને તૈયાર કરી. અપાલાના ચહેરા ઉપર અને પગ ઉપર નાનપણથી ધોળા ડાઘ હતા. વખત જતા એ વધતા ગયા અને પિતાને ભારે ચિંતા થઈ. એમણે વૈદ્યોની સલાહ લીધી, બીજા પણ ઉપચાર કર્યા, પણ ડાઘ તો ઘટવાના બદલે વધતા જ ગયા. નિરાશા થઈ. પછી મહર્ષિએ એના શરીરની ચિંતા છોડી અને એના બૌદ્ધિક વિકાસની જ ચિંતા કરી. અપાલા મોટી થઈ. આશ્રમના બધા શિષ્યો કરતા અપાલાની બુદ્ધિમત્તા અલગ હતી. પોતાના શિષ્યોની સાથે અપાલાની પ્રતિભાની ખ્યાતિ દૂર દૂર પહોંચી ગઈ. પિતાએ હવે એને માટે યોગ્ય વર શોધવા માંડ્યો હતો, પણ કંઈક એની ઊંચી પ્રતિભા અને કંઈક એના ત્વચા દોષને લીધે સુયોગ્ય વર જલ્દી ન મળ્યો. એક વખત કૃષાશ્વ નામનો એક ઋષિકુમાર આશ્રમમાં આવ્યો. એ અપાલાને મળ્યો. અપાલાની કુશાગ્ર બુદ્ધિથી એ પ્રભાવિત થયો. થોડીક વાતચીત પ્રેમમાં બદલાઈ ગઈ. કૃષાશ્વે ડરતા ડરતા મહર્ષિ આગળ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. મહર્ષિ તો આવું જ ઈચ્છતા હતા. એમણે તો ઘડિયા લગ્ન લઈ અપાલાને કૃષાશ્વ સાથે પરણાવી.
વિદુષી અપાલા સામાન્ય કન્યાની જેમ આશ્રમ છોડતા મુક્ત કંઠે રડી. સાસરે પહોંચતા જ અપાલાના દિવસો દુઃખમાં પલટાઈ ગયા. કૃશાશ્વ આશ્રમમાં આવેલો ત્યારે જેવો દેખાયેલો એથી અહીં ઉલટો જ દેખાયો. એણે વાત વાતમાં અપાલાના દોષ કાઢવા માંડ્યા અને એને અપમાનિત કરવા માંડી. એક વખત એણે અપાલાના ત્વચા દોષને કારણે એને એટલી તો લજ્જિત કરી કે અપાલાનું સ્વાભિમાન જાગી ઉઠ્યું અને એ પતિને છોડી પિતાને ઘેર જવું કે બીજું કંઈ કરવું એ વિચારવા લાગી. છેવટે એણે સ્વમાનપૂર્વક એકલા રહી જીવન પૂરું કરવાનો નિર્ણય લીધો. પતિનું ઘર છોડી એણે સૂર્યની સામે ઊભા રહી અને તપ કરવા માંડ્યું. ઘોર વનમાં એ તપ કરવા લાગી. એક વખત એને સોમવલી મળી આવી. એને એકાએક મનમાં થયું, હું ઇન્દ્રનું તપ કરું છું, ઇન્દ્રને સોમરસ પ્રિય છે, હું આ સોમવલીનો રસ એને કેમ ન સમર્પું? અપાલાએ ઇન્દ્રને સોમરસ સમર્પ્યો. ઇન્દ્ર પ્રસન્ન થયા. એણે પ્રગટ થઈ અને કહ્યું, તું મારા રથના પૈડાના કાણામાંથી 3 વખત નીકળ. અપાલાએ એમ કર્યું. 3 વખત કાણામાંથી નીકળવાથી એના શરીરની 3 ચામડી છોલાઈ અને છૂટી પડી. ચોથું પડ બહાર આવ્યું. એ સફેદ ડાઘ વિનાનું હતું. હવે નખમાંય રોગ ન રહ્યો. કૃશાશ્વ આ જાણી એને પાછી લેવા આવ્યો. સ્વાભિમાની અપાલા જરા પણ ન પીગળી, એ એકલી જ રહી. એણે ઇન્દ્રનું સ્તવન રચ્યું, જે આજે પણ અપાલાને અમરતા આપતું પ્રસિદ્ધ છે.